મારો 1 વર્ષનો દીકરો દગાથી પાવડરને ગાંજો પાઈને પછી દગો કર્યો માથે લુખાગીરીમાં. એટલે બોલાવા જેવા જ ઘરે, એ તો ઓળખતા જ આજુબાજુ રહેતા, એટલે હું ગયો, સીધો ગાડીમાં નાખીને લઈ આવ્યો હોસ્પિટલ. આ ગાંધીગ્રામ કેટલા કહેવાય આપણે?
ગાંધીગ્રામ શેરી નંબર 6,
6 ના ખૂણે.
કર્ણેશ્વર કોમ્પ્લેક્સ, બાપા સીતારામ.
નામ અર્જુન છે, એને દગાથી માર્યો. પોલીસ કાંતો પકડે બીજું દુશ્મન બધા ભેગા જ બેસતા. શું દુશ્મની આપણને શું ખબર? થતો ગાંજો પાવડર.
પ્રકાશભાઈ મૃતક મારો મિત્ર હે. મને સવારે 6 વાગે ખબર પડી કે તારા ફ્રેન્ડનું કે મર્ડર થઈ ગયું છે રાતે 12:30 વાગે, બરોબર. એ અંદરો અંદરી બધા મિત્ર જ છે. એ ઘરે જઈને સૂઈ ગયો હતો, એને પાછો ફોન કરીને બોલાવવામાં આવ્યો છે. બોલાવીને એને વાંયથી પાછો એને દગાથી મારેલો છે. કારણ તો હજી કાંઈ ખબર નથી પડી, પોલીસ તપાસ ચાલુ છે. ગાંધીગ્રામ એસકે ચોક, શેરી નંબર 6ના ચોકમાં. ઉંમર વર્ષ હશે 21 વર્ષ. એ ભાઈ મજૂરી કામે પપ્પા ભેગો પાનની દુકાને બેસતો. હા, એ નશો કરાવીને એની ઉપર દગાથી ઘા કર્યો છે.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.